નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે રિઝનિંગની અંદર કે નવા ટોપિકની શરૂઆત કરીએ કે ક્રમ કસોટીની. મિત્રો, આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેશો. તો મિત્રો, નવા ચેપ્ટર જોઈએ કે રિઝનિંગની અંદર ક્રમ કસોટી. આપણે દાખલાને જોઈએ કે વિદ્યાર્થીઓની એક લાઇનમાં ધવલ બંને બાજુથી 10મા ક્રમે છે, તો આ લાઇનમાં કેટલા વિદ્યાર્થીઓની સંખ્યા હશે? તો જોઈએ કે વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હશે. ધવલ બંને બાજુથી 10મા ક્રમે છે. તો મિત્રો, પહેલા આપણે સમજણ મેળવીએ અને પછી શોર્ટકટ મુજબ જવાબ લાવીએ. તો મિત્રો, જોઈએ કે એક લાઇનમાં મિત્રો આ સાઈડને આપણે ડાબી સાઈડ ગણીએ, ડાબી સાઈડ ગણીએ અને આ સાઈડને જમણી સાઈડ ગણીએ. મિત્રો, એક લાઈનમાં ધવલ બંને બાજુથી 10મા ક્રમે છે, તો લાઈનમાં વિદ્યાર્થીની સંખ્યા કેટલી હશે? બંને સાઈડથી ધવલ 10મા ક્રમે છે. મિત્રો, કે ધવલની ડાબી સાઈડ પર 9 વિદ્યાર્થી હશે કે 1 2 3 4 5 6 7 8 ને 9. એવી જ રીતે ધવલની જમણી સાઈડ પર કે 9 વિદ્યાર્થી હશે, 1 2 3 4 5 6 7 8 અને 9. અને મિત્રો, ધવલ 10મા ક્રમે છે, એટલે કે ધવલની ગણતરી બંને બાજુથી થાય છે. મિત્રો, એક બંને બાજુથી થવાથી એક બાજુને આપણે એક દોન ધવલને બાદ કરીએ તો કે સાચો જવાબ મળે છે. તો કે ધવલને મિત્રો કે ડાબી સાઈડમાં 9 વિદ્યાર્થી છે, એવી જ રીતે કે જમણી સાઈડમાં 9 વિદ્યાર્થી છે અને વચ્ચે ધવલ હશે, એટલે કે 9 ને 9 18 ને 1 19. મિત્રો, કે વિદ્યાર્થીની સંખ્યા ટોટલ 19 હશે. તો મિત્રો, આપણે શોર્ટકટ મુજબ જોઈએ કે ડાબી સાઈડ પ્લસ જમણી સાઈડ માઇનસ 1 કરીએ તો મિત્રો શોર્ટકટ મુજબ જવાબ આવી જાય છે. તો મિત્રો કે ડાબી સાઈડમાં 10 પ્લસ જમણી સાઈડમાં 10 માઇનસ 1 કરીએ તો કે 10 ની 10 20 અને 20માંથી 1 બાદ કરીએ તો કે 19.
જે ઓપ્શન બીમાં આપેલ છે. મિત્રો, એક માઇનસ એના માટે કરવામાં આવે છે કે ધવલની ગણતરી બંને બાજુથી થાય છે, એના માટે એક અને બાદ કરીએ તો જવાબ આસાનીથી આવી જાય છે, જે ઓપ્શન બીમાં આપેલો છે. વિદ્યાર્થીઓની એક લાઇનમાં હર્ષિત બંને બાજુથી 16મા ક્રમે છે, તો આ લાઇનમાં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા કેટલી હશે? કે મિત્રો, વિદ્યાર્થીઓની એક લાઇનમાં હર્ષિતનો ક્રમ બંને બાજુથી 16મા ક્રમે છે, તો લાઇનમાં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા કેટલી હશે? કે બંને સાઈડમાં બંને બાજુથી 16મા ક્રમે છે, તો કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હશે? મિત્રો, પહેલા આપણે એની સમજણ મેળવીએ અને પછી શોર્ટકટ મુજબ જવાબ લાવીએ. તો મિત્રો, જોઈએ કે એક લાઈન બનાવી, આ સાઈડ ડાબી સાઈડ અને આને જમણી સાઈડ, જમણી સાઈડ. મિત્રો, હર્ષિત બંને બાજુથી 16મા ક્રમે છે કે વચ્ચે વચ્ચોવચ્ચ હર્ષિત માટે એચ મૂકીએ કે વચ્ચોવચ્ચ મિત્રો કે હર્ષિત બંને બાજુથી 16મા ક્રમે છે કે હર્ષિતના મિત્રો બંને બાજુ 16મા ક્રમ છે, તો આ સાઈડ પણ હર્ષિતની ગણતરી થાય છે અને જમણી સાઈડ પણ હર્ષિતની ગણતરી થાય છે. તો મિત્રો, હર્ષિતને એક વખત બે બાજુથી જમક ગણતરી થતી હતી, એક બાદ બાદ કરીએ તો કે સાચો જવાબ મળે છે. તો મિત્રો, જોઈએ કે હર્ષિતને ડાબી સાઈડ 15 વિદ્યાર્થી હશે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. એવી જ રીતે કે જમણી સાઈડ પણ 15 વિદ્યાર્થી હશે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15. મિત્રો, હર્ષિતની ડાબી સાઈડ પણ 15 વિદ્યાર્થી અને હર્ષિતની જમણી સાઈડ પણ 15 વિદ્યાર્થી હશે અને વચ્ચે હર્ષિતને મિત્રો ગણવામાં આવે તો કે 15 દુ 30, ડાબી સાઈડ 15 વિદ્યાર્થી, એવી જ રીતે કે જમણી સાઈડ 15 વિદ્યાર્થી, તો કે 15 દુ 30 અને વચ્ચે હર્ષિતને ગણવામાં આવે તો કે ટોટલ 31 વિદ્યાર્થી હશે. મિત્રો, આપણે શોર્ટકટ મુજબ જોઈએ કે ડાબી સાઈડ પ્લસ એટલે કે સરવાળો કરીએ અને જમણી સાઈડ માઇનસ 1, એટલે મિત્રો કે ડાબી સાઈડ અને જમણી સાઈડનો સરવાળો કરી અને માઇનસ 1 એટલે કે બાદ બાકી 1 કરીએ તો કે મિત્રો જવાબ આવે. તો જોઈએ મિત્રો કે ડાબી સાઈડ 16 પ્લસ જમણી સાઈડ 16 માઇનસ 1 કરીએ તો કે 16 ને 16 32 અને 32માંથી 1 બાદ કરીએ તો મિત્રો કે 31 જવાબ આવે. તો કુલ એક લાઇનમાં ટોટલ વિદ્યાર્થીની સંખ્યા કે 31 હશે, જે ઓપ્શન એમાં આપેલ છે.
રામ એક લાઈનમાં ડાબી બાજુથી 12મા ક્રમે અને જમણી બાજુથી 17મા ક્રમે છે, તો કુલ વિદ્યાર્થી કેટલા? કે રામ એક લાઈનમાં ડાબી બાજુથી 12મા ક્રમે, એવી જ રીતે કે જમણી બાજુથી 17મા ક્રમે છે, તો કુલ વિદ્યાર્થી કેટલા? જો મિત્રો જોઈએ, આપણે સમજણ મેળવીને શોર્ટકટ મુજબ જવાબ લાવીએ કે એક લાઈનમાં આને ડાબી સાઈડ અને આને જમણી સાઈડ. મિત્રો, રામને ડાબી સાઈડથી ગણવામાં આવે તો કે 12મા ક્રમે. જો ડાબી સાઈડથી ગણવામાં આવે તો રામ કે 12મા ક્રમે છે. એવી જ રીતે કે જમણી સાઈડથી રામને ગણવામાં આવે તો કે 17મા ક્રમે છે, 17મા ક્રમે છે. મિત્રો, કે રામને આપણે ડાબી સાઈડથી અહીંયાથી ગણીએ તો રામ 12મા ક્રમે છે. એવી જ રીતે રામને જમણી સાઈડથી ગણીએ તો કે 17મા ક્રમે છે. તો કુલ વિદ્યાર્થી કેટલા? તો મિત્રો, રામને ડાબી સાઈડથી ગણીએ તો રામ 12મા ક્રમે, તો ડાબી સાઈડથી રામની આગળ કે 11 વિદ્યાર્થી હશે અને 12મા ક્રમે રામ હશે. એવી જ રીતે કે જમણી સાઈડથી 17 વિદ્યાર્થી છે, તો મિત્રો રામને જમણી સાઈડની અંદર કે 16 વિદ્યાર્થી હશે, 17મા ક્રમમાં રામ હશે. મિત્રો, રામની ગણતરી બંને વાર થાય છે, તો એક વાર રામને બાદ કરીએ તો આપણે સાચો જવાબ મળે છે. તો જોઈએ કે રામને જમણી સાઈડ 16 અને રામને ડાબી સાઈડ 11, તો 16 ને 11 27 ને એક રામ વચ્ચે તો 28. મિત્રો, કે કુલ વિદ્યાર્થી 28 હશે. આપણે શોર્ટકટ મુજબ જોઈએ કે રામને ડાબી સાઈડથી 12, એવી જ રીતે કે જમણી સાઈડથી 17, કે બંનેનો સરવાળો કરીએ તો કે 7 ને 2 9, 1 ને 1 કે 2, મિત્રો 29. એમાં રામની બંને વાર ગણતરી થાય છે તો -1 કરીએ, -1 કરીએ તો કે 28. તો કે ટોટલ કુલ વિદ્યાર્થી 28 વિદ્યાર્થી હશે, જે ઓપ્શન ડીમાં આપેલ છે. વિરલ એક લાઈનમાં ડાબી બાજુથી 15મા ક્રમે અને જમણી બાજુથી 20મા ક્રમે છે, તો કુલ વિદ્યાર્થી કેટલા હશે? કે વિરલના એક લાઈનમાં ડાબી બાજુથી 15મા ક્રમે અને જમણી બાજુથી કે 20મા ક્રમે છે, તો કુલ વિદ્યાર્થી કેટલા હશે? તો મિત્રો જોઈએ કે ડાબી બાજુ, આને ડાબી બાજુ કરીએ અને આને આપણે જમણી બાજુ. મિત્રો, કે ડાબી બાજુથી વિરલ, ડાબી બાજુથી વિરલ 15મા ક્રમે, કે ડાબી બાજુથી વિરલને આજથી શરૂઆત કરીએ કે 15મા ક્રમે અને જમણી બાજુથી 20મા ક્રમે, કે જમણી બાજુથી 20મા ક્રમે કુલ વિદ્યાર્થી કેટલા હશે? મિત્રો, કે ડાબી બાજુથી ગણીએ તો વિરલને ડાબી બાજુ 15 એટલે મિત્રો કે 14, વિરલને ડાબી બાજુ 14 વિદ્યાર્થી હશે અને વિરલ સુધી 15 વિદ્યાર્થી. એવી જ રીતે કે જમણી બાજુથી વિરલને 19 વિદ્યાર્થી, વિરલને જમણી બાજુ 19 વિદ્યાર્થી હશે અને વિરલને ગણીએ તો કે 20 વિદ્યાર્થી હશે. મિત્રો, તો જોઈએ આપણે શોર્ટકટ મુજબ કે વિરલ ડાબી બાજુથી 15મા ક્રમે પ્લસ સરવાળો કરીએ અને જમણી બાજુથી 20મા ક્રમે, તો મિત્રો કે 5ના 5 અને 2 ને 1 3, 35 આવે મિત્રો. અને વિરલને બંને બાજુથી ગણતરી થાય છે તો એક વાર વિરલને બાદ કરીએ તો કે આપણે 35માંથી એક બાદ કરીએ તો કે 34, જવાબ 34 આવે. મિત્રો, કે કુલ વિદ્યાર્થી 34 હશે, જે ઓપ્શન સીમાં આપેલ છે. એક કરોડમાં કુલ વિદ્યાર્થી 41 છે તથા એ ડાબી બાજુથી 11મા ક્રમે છે, તો જમણી બાજુથી કેટલામો ક્રમ હશે? મિત્રો, કે એક કરોડમાં કુલ વિદ્યાર્થી 41 છે તથા એનો ડાબી બાજુથી 11મો ક્રમ છે, તો કે જમણી બાજુથી કેટલામો ક્રમ હશે? તો જોઈએ કે એક કરોડમાં આને આપણે ડાબી બાજુ અને આને જમણી બાજુ કહીએ, જમણી બાજુ કહીએ. મિત્રો, કે આ એક કરોડમાં કુલ વિદ્યાર્થી 41 છે, કે આ એક કરોડમાં કુલ વિદ્યાર્થી 41 છે અને એ ડાબી બાજુથી 11મો ક્રમ છે, કે એનો આપણે એને આટલે રાખીએ કે એ ડાબી બાજુથી 11મા ક્રમે છે, તો જમણી બાજુથી કે એનો ક્રમ ડાબી બાજુથી 11મો ક્રમ છે, તો કે જમણી બાજુથી કેટલામો ક્રમ હશે?
કે જમણી બાજુથી કેટલામો ક્રમ હશે? તો મિત્રો, કે એની ડાબી બાજુ 10 વિદ્યાર્થી હશે અને એ 11મા ક્રમે હશે. તો કે એની ડાબી બાજુ 10 વિદ્યાર્થી હશે અને એ 11મા ક્રમે હશે. તો આપણે શોર્ટકટ મુજબ જોઈએ કે કુલ વિદ્યાર્થી 41 છે, કે 41 વિદ્યાર્થી છે અને 41માંથી કે એની ડાબી બાજુના વિદ્યાર્થીને બાદ કરીએ, એટલે કે 10 વિદ્યાર્થી છે તો 10 વિદ્યાર્થીને બાદ કરીએ તો કે 1 અને 4માંથી 1 બાદ કરીએ તો કે 3. તો એનો જમણી બાજુથી ક્રમ 31મો હશે. મિત્રો, એવી જ રીતે બીજી રીતે પણ જવાબ લાવી શકાય. તો આપણે જોઈએ કે કુલ વિદ્યાર્થી 41 છે, તો કે 41 લખી દઈએ અને એનો ક્રમ ડાબેથી 11મો ક્રમ છે. તો મિત્રો, કે 11ને બાદ કરીએ, 41માંથી 11ને બાદ કરીએ તો 1માં 0 અને 4માંથી 1 જાય તો કે 3, 30. કે મિત્રો, 41માંથી 11ને બાદ કરીએ તો કે 30 જવાબ આવે. મિત્રો, એને પણ એમાં બાદ કરી દીધો તો આપણે એ 30ની અંદર 1 પ્લસ કરીએ તો મિત્રો કે 31 જવાબ આવે. તો કે એનો ક્રમ જમણેથી ગણીએ તો 31મો ક્રમ હશે, જે ઓપ્શન એમાં આપેલો છે. મિત્રો, બંને રીતો કોઈ પણ રીતે જવાબ લાવી શકાય. એક હરોળમાં કુલ વિદ્યાર્થી 34 છે તથા રામ ડાબેથી 12મો ક્રમ છે, તો જમણાથી કેટલામો ક્રમ હશે? કે મિત્રો, એક હરોળમાં કુલ વિદ્યાર્થી 34 છે તથા રામનો ડાબેથી 12મો ક્રમ છે, તો જમણેથી કે કેટલામો હશે? કે કુલ વિદ્યાર્થી 34 છે, રામનો ડાબેથી 12મો ક્રમ છે, તો જમણેથી કેટલામો હશે? તો જોઈએ મિત્રો કે એક હરોળમાં આને ડાબી બાજુ અને આને જમણી બાજુ કહીએ મિત્રો કે એક હરોળમાં કુલ વિદ્યાર્થી 34 છે, કુલ વિદ્યાર્થી ટોટલ વિદ્યાર્થી 34 છે અને રામ ડાબેથી 12મો ક્રમ છે, કે રામનો ક્રમ ડાબેથી 12મો ક્રમ છે, કે રામનો અહીંયાથી ડાબેથી ક્રમ 12મો છે, તો કે જમણેથી કેટલામો હશે? કે જમણેથી કેટલામો હશે, જે ઓપ્શન જે પ્રશ્નમાં પૂછ્યું છે. તો મિત્રો, આપણે જોઈએ કે રામનો ક્રમ 12મો છે, તો રામની ડાબી બાજુ 11 વિદ્યાર્થી બેઠા છે, કે રામની ડાબી બાજુ 11 વિદ્યાર્થી બેઠા છે. મિત્રો, આપણે શોર્ટકટ મુજબ જોઈએ કે કુલ વિદ્યાર્થી 34 છે, અને રામની ડાબી બાજુ 11 વિદ્યાર્થી છે. તો મિત્રો, 11 ને બાદ કરીએ 34માંથી, 11 ને બાદ કરીએ 4માંથી 1 તો કે 3 અને 3માંથી 1 જાય તો કે 2. મિત્રો, કે 23 વિદ્યાર્થી કે રામનો જમણી બાજુથી ગણીએ તો કે 23મો ક્રમ હશે. મિત્રો, કે બીજી બીજી રીતે પણ જવાબ લાવી શકાય કે સીધો કે કુલ વિદ્યાર્થી 34 છે, કુલ વિદ્યાર્થી 34 છે અને રામ ડાબેથી 12મો ક્રમ છે. તો મિત્રો, 34માંથી 12 ને બાદ કરીએ, 34માંથી 12 ને બાદ કરીએ 4માંથી 2 જાય તો કે 2 અને 3માંથી 1 જાય તો કે 1, 3માંથી 1 જાય તો કે 2. મિત્રો, કે 22 આવે. મિત્રો, જે 12 બાદ કર્યા એની અંદર કે રામને પણ બાદ કરી દીધો, તો એના માટે કે આપણે પ્લસ 1 કરીએ તો જવાબ 22 ને 1 કે 23, 22 ને 1 23. મિત્રો, કે જવાબ બી, ઓપ્શન બી માં આપ્યો છે. બંને રીતે જવાબ લાવી શકાય છે.